નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. અમદાવાદના શાંત વિસ્તારમાં રહેતો હતો એક યુવક વિશાલ. સોફ્ટવેર એન્જિનિયર, થોડો શાંતો, થોડો ભોળો. તેને પ્રેમની કોઈ ખાસ આશા ન હતી, પણ સપના હતા. એક એવી વ્યક્તિના, જે તેને સમજે, જીવે અને તેની દુનિયામાં રંગ ભરે. એક દિવસ મેટ્રોમાં સફર કરતી વખતે એની નજર પડી એક છોકરી પર, ધ્વનિ. સફેદ દુપટ્ટો લહેરાવતી, આંખોમાં નખરાલા સપના લઈને, કોઈ નવલકથા જેવી લાગતી. વિશાલે પહેલો વાર આમ કોઈને જોઈને દિલની ધબકન વધતી અનુભવી. ધ્વનિ એક સ્કૂલમાં સંગીત શિક્ષિકા હતી. રાગોની દુનિયામાં જીવીને પણ કોઈ પોતાનું રાગ બની જાય એવું ક્યારેય વિચાર્યું નહોતું. વિશાલે ધીરે ધીરે મેટ્રોમાં ધ્વનિ સાથે વાત કરવાનું શરૂ કર્યું. પહેલા હાય, પછી કેમ છો અને પછી એક દિવસ તમે હું ચા પીવા જઈએ. ચા સાથે વાતો વધી, વાર્તાઓ ઊંડી થઈ અને એ વાતચીત પ્રેમમાં ફેરવાઈ ગઈ. પણ પ્રેમની સફર કદી સરળ હોતી નથી. ધ્વનિના જીવનમાં એક જૂનું રહસ્ય હતું, જે વિશાલને નથી ખબર. વિશાલ અને ધ્વનિની મુલાકાતો હવે નિયમિત થવા લાગી હતી. દરેક સંવાદ વચ્ચે અનકહેલી લાગણીઓ વહેતી. વિશાલની સીધી સાદી વાતોમાં ધ્વનિને શાંતિ મળતી હતી. તેણે કહેલું, "વિશાલ, તારી સાથે બોલીને એવું લાગે છે કે બધા ઘા ભૂલાઈ જાય છે." વિશાલ હસતાં કહેતો, "તો પછી રોજ મળીએ. રોજ તને ખુશ રાખવાનો શોખ છે મને." પણ એક દિવસ ધ્વનિ મેટ્રોમાં આવી જ નહીં. ન એ કોલ ઉઠાવતી હતી, ન કોઈ મેસેજનો જવાબ. વિશાલનો દિવસ ઉજાસ વગર પસાર થતો રહ્યો. ત્રીજા દિવસે તેણે હિંમત કરીને એ સ્કૂલ પર જવા નક્કી કર્યું જ્યાં ધ્વનિ ભણાવતી હતી. સ્કૂલમાં જઈને જાણવા મળ્યું કે ધ્વનિ છેલ્લા 2 દિવસથી ગુમ છે. શિક્ષિકા એક મિત્રએ કહ્યું, "એનું પસ્તાવાનું ભૂત હજુ સુધી ગયું નથી. એક વખત એ પાગલ જેવી થઈ ગઈ હતી, જ્યારે તેણે પોતાના પિતાની ઈચ્છા વિરુદ્ધ પ્રેમ કર્યો હતો. પણ એ પ્રેમ એની જિંદગીનો સૌથી મોટો તુફાન સાબિત થયો." વિશાલ હચમચી ગયો. આ બધું એને કદી કહેવાયું ન હતું. પણ હવે એ હમણાં છુપાઈ ગયેલી ધ્વનિને શોધવાનો સંકલ્પ કરી બેઠો હતો. વિશાલ એના નાના ઇન્ટરનેટ જાળથી ધ્વનિના જૂના સોશિયલ મીડિયા પોસ્ટ્સ જોઈ રહ્યો હતો. એક નામ વારંવાર આવતું હતું, અવી. એક તસવીરમાં તે અને ધ્વનિ કોઈમાં બેઠેલા હતા. પાછળના બોર્ડ પર કાવ્યકથાઓ લખેલું હતું. વિશાલ ત્યાં પહોંચ્યો. કાફેમાં એક વૃદ્ધ માણસ બેઠેલા હતા. વિશાલે પૂછ્યું, "અહીંયા ધ્વનિ આવતી હતી?" માણસે ઊંડો શ્વાસ લઈ કહ્યું, "હા, સાથે એ યુવક અવી હતો. બંને અહીં અનેકવાર આવ્યા." પણ એક દિવસ ધ્વનિ ઘણી તૂટી ગઈ. અવી એને છોડીને કોઈ અન્યના નામે એન્ગેજમેન્ટ કરી ગયો હતો. વિશાલના હૃદયમાં ઉથલપાથલ થઈ, પણ સાથે એ પ્રેમ માટેનો ઓતપ્રોત ભાવ ઉગ્યો. એ ધ્વનિને ફરી વિશ્વાસ આપી શકે છે.
વિશાલ હવે રોજ રાત્રે કાવ્યકથાઓ કેફે પાસે જતો. ક્યારેય ચા પીતો, ક્યારેક માત્ર ખુલ્લી આંખે ધ્વનિના સ્મરણો જોઈ પડતા. તે જાણતો કે એ પાછી આવશે કદાચ એક દિવસ. અને એ દિવસ આવ્યો. એક સાંજ, વરસાદ ટપકતો હતો. ખાસ તેમ કોઈ વૃક્ષની છાન્યામાં ઊભા રહીને મેટ્રો તરફ જોતું હતું ધ્વનિ. વિશાલે તે જોઈ, દિલ ફરી ધબકતું થઈ ગયું. ધ્વનિ છાન્યામાં ઊભી રહી પણ એક પગ પણ આગળ ન હલાવ્યો. આંખો ઉદાસ, મન સૂનું. તેણે આંખ ઊંચી કરી અને બંનેની નજર અથડાઈ. વિશાલ ધીરે ધીરે આગળ ગયો. તમે અચાનક કેમ? વિશાલે આડેધડ બોલવાનું શરૂ કર્યું, પણ ધ્વનિએ એનું હાથ પકડી લીધું. આખું જગત શાંત થયું. માફ કરજે વિશાલ, ભવિષ્યમાં ફરી કોઈએ સાથ છોડે એ ડરતો હતો. હું તને કહી ન શકી કે મારી અંદર હજુ પણ વિશ્વાસ તૂટેલો છે. વિશાલની આંખોમાં માફી નહોતી, પ્રેમ હતો. તારામાં વિશ્વાસ કરવો છે, તને નહીં. એ મારી ફરજ છે. મારે તને તારા તૂટેલા ભાગોથી પાછું બધું સંઘરી આપવું છે. એ સાંજ પછી ધ્વનિ ધીમે ધીમે ખુલતી ગઈ. મેટ્રો હવે ફક્ત મુસાફરી નહીં, પ્રેમની સ્મૃતિ બની ગઈ. વિશાલે એક દિવસ સ્કૂલ પાસે છુપાઈને ધ્વનિ માટે ખાસ ગિફ્ટ આપી, એક નાની ડાયરી. અંદર એક ગીત લખેલું હતું. તું ફરી ગાય છે રાગમાં એ જ દીવો મારા સુનપાની રાતોમાં, હવે સંગીત જીવંત છે. આ ગીત સાથે ધ્વનિનું દિલ ફરી ઓગળી ગયું. એણે પૂછ્યું, એ ગીત લખ્યું કઈ રાગમાં છે? વિશાલ હસ્યો, એ રાગ પ્રેમ છે, જેનાથી કોઈ શાસ્ત્રીય ઓળખ નથી, પણ જ્યાંથી હૃદય ધબકે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.